સુરતથી સમાચાર, જ્યાં સૂર્યાસ્ત પહેલા જ થઈ ગયો છે અંધારપટ. સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક અનરાધાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે સુરતના શહેરી વિસ્તારો ગૌરવપથ, પાલનપુર પાટિયા, ઉધના દરવાજા સહિત વિસ્તારો, રિંગ રોડ, અઠવા ગેટ, પાલ, અડાજણમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવા છ વાગ્યાનો સમય છે અને સુરતના એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. અત્યારની ઘડીએ જાણે સમી સાંજ હોય એવો માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે. અંધારપટ, આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને એકદમ અંધારપટ સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સૂર્યાસ્તનો સમય હજી નથી, છતાં સુરત શહેરના અત્યારના હાલના સવા છ વાગ્યાના દ્રશ્યો આપ જુઓ, જાણે રાત્રે આઠ નવ વાગ્યાનો સમય હોય એવો જ સમય અત્યારે સુરતનો છે. અંધારપટ તમામ વિસ્તારોમાં વરસાદના કારણે સુરતમાં જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી છે કે સુરત સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસશે. એવો જ વરસાદ કાળા ડિબાંગ વાદળો સાથે સુરત શહેરમાં વરસી રહ્યો છે. સુરતમાં સૂર્યાસ્ત પહેલા જ અંધારું જોવા મળી રહ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. સુરતના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ પહેલા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા, જેના કારણે અંધારપટ છવાઈ ગયો.